જય જય sikotar.
લે આ જોજો મારું ઉર્સી મારતો અમુક એરંડા કોઈ પડ્યા નહીં. દર પોણીએ ખાતર નાખું તો અમુક કશું એક એરંડા સારા દેખાતા નહીં. ના પેલા ખેતરમાં વગર પોણીએ ના વગર ખાતરે મારે ચેવા એરંડા પડ્યા છે. એક આડા અઠવાડિયામાં એક દોરનું પાણી આવે છે બોરનું, અને અમુક આડા અઠવાડિયામાં બે દોરનું પાણી આવે તોય કશું થતું નહીં. આ ઓના પડતર જ મેળવું પડશે ને, આવાનો આ જમીન વાવવાની જ બંધ કરી દેવી પડશે. અમે શું કેટલાય ખર્ચા કરી કરીને થાચે આ મગજમારી શું તને દરરોજ દરરોજ.
બાપા ઉભા થાવ કે
અલે લે હું હ અને તમે આટલો બધો ગભરાઈને આમ દોડતો ને દોડતો આવું હું.
તમારે શું કહું એ હવે પેલું પાટણ ગોડાઉન નતું, પેલું રૂ ભર્યું હતું, એ આખું હરજી ગયું.
હા ઓવો ઓવો. અલે હું વાત કરી તું ચમ એવી રીતે ચેવડી હરજ્યું?
તાણે હું શી ખબર અચાનક હરજી ગયું. અત્યારે પેલા માણસનો ફોન આવ્યો હતો કે આપણું ગોડાઉન હરજી ગયું કે.
તો તમે બધા શું કરતા હતા કીકણ કે?
એ તો એવા હું પૂછ્યું પાછું એટલું બોલે, પણ હવે હરજી ગયા પછી શું કરવાનું?
તો તું તારે રખડતો હતો એટલું આટો ને મારી ગયો લે એ બાજુ.
પણ અમે કલાક પહેલા જઈને આવ્યો છે, આ બસ સ્ટેન્ડ આવતા તો ફોન આવી ગયો એનો.
તો શું કરશો હવે? કયો શું કરવાનું કયો? આ 12 મહિનાનું બધું ભેગું કરેલું જીવ ને લેટ ના આવે તો એકન જતા થોડું ઘણું યાર નહીં બળ્યું ને તો આપણે 12 મહિનાની આ મહેનત મજૂરી જા બદતા જા હેડ.
કરી રે હવે શું કરો, હટજો બાપા.
એ પગલા, એ પગલા, લે ઉભો થા લે. લે બેસ મોતમ બે. એટલે શું થાય લે? દેખાય તને કોઈ? પાણી પીવું? અલે એ લે લે મારું છો કશું બોલતો નહીં. હેડે કોણ કે દવાખાને લેજો હેડજી. લે તો આટલા હુજા શાંતિથી. હું તારા માટે પાણી ભરલાવા દવા કરવા માટે. પકા એ પકા એ સારું ને લે બોલતો ખરા. ઓય બિસ્કિટ ખાવાય? બિસ્કિટ ખાવાય? ચાન બિસ્કિટ ખા થોડું એવું હોય તો. ના ખાવો તો રોટલો શાક ના ખાવો તો ચાન બિસ્કિટ ખા.
હું શૈલેષજી,
લાવો બિસ્કિટ. આવો વિજયભાઈ બે.
સારું છોકરા,
છોકરાને તો લે આ જોજે કેવી હાલત થઈ ગઈ અમારે તો.
એ મને સમાચાર મળ્યા છે, કઈ કોઈક લખવા પડ્યો તમારે.
અલ્યા જબરજસ્ત હમણાં તો તમે યાર હું કહેવું યાર, પૈસા હી નહીં જોડે ને દવાઈ નેસ નેસ કરી.
ચમ એવું શું થઈ ગયું અચાનક તે પણ?
એટલે આસુબાનું શિખર શું થઈ ગયું મને તો સમજણ નહીં. હું તો યાર ઘરમાં હતો ના, છોકરો ધાઈ બધા ભય પડતો હતો ને ભાઈ બાપા બાપા કરે. હું તો બહાર આવીને બિહારે બધું પૂછ્યું, પછી કોઈ ઠેકાણું ના પડે, પૈસા નતા જોડે. તમે જુઓ તો એ દાડો તો દવાખાને લઈ ગયો હું તો, નેસ નેસ લઈ ગયો. હું યાર મારું મન જોવાના બોલો.
કે પૈસા જોતા હું આલું શૈલેષજી યાર, એવું હોય તો.
એટલે પણ ડૉક્ટર જોડે યાર હવે હું ચીવડી જાઉં, કોઈ સમજણ નહીં. ડૉક્ટર શું કહે ખબર કે ભાઈ આ છોકરાને લખવો પડી ગયો ને આજીવન લખવો રહે કે હવે તમારે
એવું કશું ના હોય. એમ તો પેલા એક ભાઈને આપણે ઓપરેશન કરાવવાનું હતું, ડૉક્ટરે કીધું ખબર કે ઓપરેશન કરાવવું પડશે, તો એ કે સાજું થાય ને કોઈ ગેરંટી નહીં કે. તે ભુવા પણ બાધા લીધી હતી ને તે કમ્પ્લીટ થઈ ગયું. માતાનો પાવર એવો હતો પણ શૈલેષજી, એ કમ્પ્લીટ હાલ થઈ ગયું વગર દવા એ બોલો.
થઈ જાય યાર. આ તો
ભાઈ આ તો હું લખવા જ કહેવા તમારે ખાલી મામૂલી કહેવા વસ્તુ. એ આખું ઓપરેશન કરાવતું ને તો એ બધું બંધ રહ્યું બધું.
વાત સાચી. તેવું કરશે વાના આપણે
તમે કહેતા હું ભુવાજીને બોલાવું હાલ.
ભુવાજીને બોલાવવા ના નહીં યાર વિજયભાઈ, પણ સાચું કહો હાલ પૈસા એક રૂપિયો નહીં યાર.
પૈસા લેતા જ નહીં પણ એ રહ્યા યાર, ધર્મનું કોમ કરે એ સમજી લો.
હા, નકર મારા જોડે હાલ હું યાર હપ્પુ જો આમ તમે મોનો રૂપિયો નહીં ઘરમાં યાર.
ના ના, કોઈ કેવું કે ભુવાજીને થાળી નાળિયેર કરવાની રહે યાર માતાની હોય.
એ તો જે થાય નિવત તો કરી દેવું, પછી કરી દે તો ના આવે ને.
ના, ખુશ થઈ જાય પછી કરો તો ચાલે યાર.
તો કોણ કરો ફોન હોય તો ફોન કરીને બોલાવો કે તમે રૂબરૂ બોલાવી આવો.
ના, રૂબરૂ જવું પડશે કારણ કે યાર નંબર મારા પાસે નહીં.
તો તમે રૂબરૂ બોલાવીને આવો ત્યાં જલ્દી.
હા તો બોલાવો તો
પકા એ પકલા તું હું પેલા ભુવાજી આવે ને તે હું બધું અંદર બધી વ્યવસ્થા કરી દઉં એ બેઠક ઉઠક માટે. હો હું હાલ જ આવું પાછો. પકલા લે લે પાણી.
શૈલેષજી.
હા વિજયભાઈ આવો ભુવાજી બેહો.
હોય ને વખો પડાવે.
ઓહો
આ જોજે આ છોકરાની હાલત કેવી થઈ અમાર તો.
શું તકલીફ હો?
તકલીફ તો ભુવાજી ઘણી હશે. જો દેવ દુઃખ હોય તો જે માતા કહે ને એ અમે કરવા તૈયાર છીએ.
ના ના, એવું કોઈ હોય તો આપણે જોઈ લઈએ. દેવ દુઃખ હોય તો શું કેવું વિજયભાઈ?
ઓહો
પાટની વ્યવસ્થા કરે તો જોઈ લઈએ આપણે.
મેં બધું કમ્પ્લીટ જ કરીને રાખ્યું હોય, ખાલી જવાનું જ છે ઈકણ. લેવડો.
હે માં, મારી અખત ચોપડી આવો ધવલ છે.
સ
સબ છે. હે માં, આ વેણાજી.
સ ભુવાજી.
હે માં, જો આ ઘર ઉપર તને કોઈ જાતનું દેવ દુઃખ દેખાતું હોય તો માં પહેલો જ એક વધાવલ.
સ ભુવાજી.
સ બધા
સ બતાવો.
કે માં સાચું તો સાચું. આ વેણા
સ વેણે.
સ શૈલેષજી, તમારે દેવ દુઃખ તો સાચું.
હવ દેવ દુઃખ છે એમ ભુવાજી? તો ભુવાજી અમને તો કોઈ ખબર નહીં, હવે તમે કયો એ સાચું.
જો શૈલેષજી, હું કહું એમ સાચું નહીં, મને જે માતા વતાડે એ હું તમને કહું.
હા ભુવાજી, વાત સાચી. પણ ભુવાજી આમાં આપણને ખબર ઓછી પડે. માતાજી કોઈ સાચું, તમે કયો સાચું, બીજું શું કહું કયો?
હે માં, આ વધાવાલ
સ ભુવાજી.
સ
આ ભુવાજી દેવદુઃખ તો સાચું બરોબર, પણ આ દેવદુઃખ વેટાણું ચીવડી હતી અને આઈ ચીવડી હતી.
જોજો વ્યા
સ ભુવાજી સોનું.
સોનું છે. હે માં, આ વેણાલજી
સ ભુવાજી.
સ
સ વેણ.
હે માં, કે આ જ વસ્તુ અને આ જ હોય તો આ વેણાલજી બીજું
સ ભુવાજી.
કે માં સાચું તો બેટા સાચું, તો વધાવો.
સ બતાવો.
સ શૈલેષજી, તમારે મેલડી માતા છે જો?
મેલડી માતા હીન ભુવાજી.
હે માં, હવે વેણાલજી
નહીં ભુવાજી.
નહીં તો વધાવો.
સ.
શૈલેષજી, તમારા મેલડી માતાનું જ દુઃખ છે.
હા ભુવાજી, મેલડી માતાનું દુઃખ તો ભુવાજી હું તો કહું મોન્યું, પણ મેલડી માતાનું દુઃખ ચીવડી આવ્યું અમારા ઘેર? અમે શું મેલડી માતાનું કોઈ ખરાબ કર્યું કે કોઈ અમે એને ખરાબ બોલ્યા છીએ તો દુઃખ ચીવડી આવે મેલડી માતાનું દુઃખ કયો હડો તમે?
સાચું. હે માં, આ દોડા.
સ ભુવાજી દોઢ.
અરે રે અરે રે મારી ભીડ પડ ભેડી થનારી આવો.
વિજયભાઈ, શૈલેષજી,
હા માં.
હવ માં,
હું એક વખત ઝોપડી આવી લે.
સારું કરજો માં.
સારું કરજે માળે.
વિજયભાઈ, જો વધાવો.
હા માળે. સ માં વધાવો તારો.
શૈલેષજી, તમારા મેલડી માતાનું દુઃખ બીજું એવું એકે નહીં, એવું હું એક વખત ઝોપડી કહું છું ભાઈ.
હવ માં,
હટ
માં વાત તો સાચી તારી કે મેલડી માતાનું દુઃખ, પણ માં ઘરની કે બહારની?
જો વેણ
સ મારી વેણ તો તારું
વિજયભાઈ, ઘરની જ માતા, બીજી એકે નહીં, એવું હું એક વખત ઝોપડી કહું છું ભાઈ.
ઘરની જીમ ને માં
પણ મારા ઘરની માતા તમને ચેવડી દુઃખ હાલે, એના તમે શું કોઈ કોઈ બોલ્યા છે કે પેલું કોઈના ગુના કર્યા છે, એના એવા તમે શું ગુના કર્યા તમે ઘરની માતા મને દુઃખ હાલે માં?
હા જો વેણ શૈલેષજી, એ વાત તો તમારી બહુ ઊંડી પડી છે અને એ વાત
હવ માં
સ મારી વેણ
લેવા મારે અખત ઝોપડીને બહુ ઊંડું ઉતરવું પડશે ભાઈ. વિજયભાઈ, હટ.
સ માં.
અરે રે અરે રે મારી ભીડ પડ ભેડી થનારી આવો.
હવે
હવે આ પેલા ગોમ જ્યાં હતા, ચોકન જ્યાં હતા.
ગોમ તો જોય નતો ગયો, પણ ગોમમાં ગયો તો લ્યા. જાવ તું બાર, પણ બધું તાપ ચુવો પડે.
જબરજસ્ત ગરમી, આ તો લાઇટે નહીં પાઈ.
અને તું પેલા બિલ લેવા નહીં ગયો ગંજમાં?
બિલ લેવા તો હું જતો હતો, પણ પકો ધચો, પકો કે હું જઉં પાટણ, તે હું તું લેતા આવજે તણ.
હા રોડે તો હતો નહીં. ફોન બંધ કરી પૂછું તો હું ભાવ જ્યાં સારો ભાવ ભાવ આવે જોડે ટ્રેક્ટર છોડી દઈએ.
એંડાનો ભાવ તો સારો આ વખત.
આ લોકો હેલીફર તો ભાવ આવે તો નવું ટ્રેક્ટર છોડી દઈએ.
ચાલે.
હું વાતો કરો ને.
આ તો પેલો પકો નહીં ગયો આપણે હિસાબ લેવા, એડા ભરાય એટલે લોકો ભાવ ભાવ સારો આવે જોડે નવું ટ્રેક્ટર છોડી દઈએ.
હા, ટ્રેક્ટરની તો અમે જરૂર હો, અમે 12 મહિને તમે કેટલું બિલ ભરો? આપણે
આ કાકા અખાત્રીએ બિલ કેટલું આવે તાન દર વખત અમને?
40-50 40-50 તો કમસે કમ આવી જ જાય.
હા, એટલે કોઈ હેલીફર નવું ટ્રેક્ટર છોડી દઈએ તાર.
ના ના, ટ્રેક્ટર લાવી દઈએ ફેર
નવું ટ્રેક્ટર આપણે મોડા વહેલું શેડવા થાય.
હો બા,
કોમ આવે પડ્યું હોય તો
હું વાતો કરો?
હા, તો
ટ્રેક્ટર લાવવાની વાતો કરીએ.
લે તો પૈસા પેલા ઈંડાના
ટ્રેક્ટર નવું લાવી દઈએ.
તાર ભાના હાથમાં હાલ બધો વ્યવહાર તાર ભાના હાથમાં હો.
લો.
આપણા ઘરના આગેવાન એ રહ્યા છે બધા.
શું ભાવ જતા એડા?
1750 અને રાયડો 1900.
એવું હોય એમ?
હા,
લે બા, પૈસા ગંજી ચલાય.
1 લાખ નો કોક ઉપર હી.
એવું હોય તો થોડા 50,000 રૂપિયા ભરીને વળી લોન બોન થતી હોય ટ્રેક્ટર છોડી દઈએ.
હા,
ના ના, પડે એમના બધા ભરી જ દે ને, શું કરવા પડે રાખવા, ખાલી ખોટા દેવા કરવા.
થોડો ઘણા નહીં રાખવા ઘેર
ના ના, ઘેર શું કરવા ખાલી ખોટા પડી રહ્યા છે ને વાપરી નાખશો ખાલી ખોટા.
આમ થોડી. આ તો છોકરો બોકરો વળી કોઈ વાપરવા બાપરવા જોતા હતી.
વાપરા દેવા કોઈ આપણા ઘરમાં બીજા પડે જ નહીં પૈસા.
વાત તો સાચી હે.
તન
ભાજલા પૈસા એ
1,17,000 રૂપિયા.
હવે દાદા અંદર તિજોરી મેલ દે.
તમે હવે ખાવાનું થઈ ગયું હશે, આવી જાઓ ખાઈ લો તા.
તો તારે ખાવાનું છે કે તું ખેતરમાં હાલ આવ્યો એટલે લેવડો તો ખાઈ દેવડો અંદર ઘરમાં.
ખાવાનું જ છે તન. દેવડ
કેટલા વાગ્યા લે? એ ભાવા, આવા માય
હવે
કેટલા વાગ્યા? હું તો હુઈ ગયો તો લે.
1:30 વાગ્યો.
પેલા તાર કાકોને આયા કે નહીં આયા?
નહીં આયા હજી, શેતમ ને શેતમ લાગે.
તો જા જા જા, પેલા ટિફિન લઈને બિચારા ભૂસે મરી જાય. જલ્દી જા ફટાફટ. આ ઓને ખબર પડતી નહીં, આવા છે છોકરાઓ કરે તા પેલા કાકો ને તાર ભાઈ બે ભૂસારી થયા હોય. જલ્દી જા હેડો ફટાફટ. એવું જરૂરી કે અમે કહીએ તાણા તમારે જવાય? એવી તો આપણે થોડી બુદ્ધિ રાખવી પડે કે એ કાકોને ભૂસ્યા રે થયા છે, કોઈ ખબર જ પડતી નહીં. હાલ સામે બે ટીસા બુસ.
કેટલા રે ભાવ તો 1:30 વાગે તો આયા ના ભૂખે એવી લાગી છે ને.
કા
ઓહો અજીતભાઈ,
કરો તમે તો ખેતરમાં ખેતરમાં.
આ ડેટો ગોત કરતો હતો
એટલે હું તો તમારા ઘેર જઈને આ ઠેઠ તાર ભા હતા તે કે પકોલ ખેતરમાં હોય,
તે મારા ક્યાં શું લ્યા છે તમે?
એટલે કોમ પડ્યું હતું થોડું એટલે જ હતો.
એવું તો અમારે શું કામ પડ્યું?
એટલે હમણાં બે દાડા છે બધા ભાઈબંધ ભાઈબંધ જવાનું છે એક જગ્યાએ, એટલે 500 રૂપિયા ઉછીના લેવા હતો કે મારા જોડે આવશે એટલે હાલ દે, એટલે તમારી જોડે લેવા આવે ઉછીના.
હા, પણ પૈસા તો વાત સાચી અજીતભાઈ, તો કદી ને કદી મારા જોડે માજે, પણ મારાથી નહીં થાય યાર.
શું નહીં થાય યાર, કદી કદાચ આ એમાં આવું બોલવાનું.
પણ યાર બધો વ્યવહારમાં ભા કરી એટલે મારા ભા જોડે તો મારા કોમ હોય એટલે હું માગું ત્યારે આલી.
હા તે માજી લો પણ એમ કે ઉછીના હાલવા ભાઈબંધને એમ કહી દેવા.
પણ એવી રીત ના આલે કે યાર અમારે, કારણ કે અમે ઊંધા રૂપિયા વાપરતા નહીં એટલે મારા ભા ના આલે.
તો પતાને તાર ભાઈ રહ્યો પેલો ભાવ, એ તો તાર ઘણા જલસા કરે, તો એ ચમ તાર તમે તાર ભા નહીં કહેતા?
હા, ના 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 કરે કદી. અમે બે હંગાત જઈએ એટલે અમને ખબર હોય કે કદી ઊંધો રૂપિયા ભાવ વાપરે જ ના.
અરે આ તાન તમે તાર બાપોને બે જણા અમો ને અમ જ રહી ગયા. એ તાર ભા અને ભાવ રહ્યા ને એ તો તાર બહુ જલસા કરે, તને ખબર નહીં.
ના કરી, ના, ખોટી વાત,
તું ખાલી એક દાડો ટ્રાય મારી જોજે. આ મન પૈસા નહીં હાલતા એનો તો વાંધો નહીં, પણ ખાલી તમે અજમાઈ જોજો કે તમારા ભા ને તમારા ભાઈ ચેવા આવે.
ખોટી વાત અજીતભાઈ, તમે ખોટું બોલો. કારણ કે મને વિશ્વાસ છે કે કદી ત્યાં દગો રમી જ ના. રૂપિયા જોતા ને તમે ફટલે ને લુગડા લેવા. હમણાં મને 2500 રૂપિયા લાવે, હું લુગડા લાવે બે જોડી હમણાં.
એ તો પાછા ભાવે લાવ્યો છે ને હંગાત તમે બે.
ભાવ બે હંગાત જતા ને.
હા તો તમે બે હંગાત લાવે ને તો હવે તું એમને ફેર કહેજે કે મારા લુગડા લાવવા હાલજો, નહીં હાલે તાર.
ના ના, ખોટી વાત છે યાર તમે.
ના માનું કોઈ નહીં, આ તો અમારી ફરજ હતી, તું ખાલી અજમાઈ જોજે.
ના ના, વાંધો નહીં, તો હું અજમી જોઈએ. હા, અત્યારની પબ્લિક જોઈએ, અમારા ભાઈઓનો રાગ હ, રાગ તોડાવવા આવ્યા જુઓ કે અજીતભાઈને કોકનામાં રાજી નહીં, બીજું કોઈ નહીં. ત્યાં ભાવ છે આ છે, લાય મને સોયલા જા દે એટલે એકાંતે ટિફિન ખાઈ લે. એમ હા બોલ ભાઈ. ના લે શેતમ હું હાલતો ખબર ખબર પમદાર જવાનું. લુગડો તો લાવ્યો હું, બે જોડી લાવ્યો હું, ત્રીજી તો ના લે, ત્રીજી નહીં લાવ્યો. એવું વાંધો નહીં, લાવી દે, પણ આપણે ફરવા જઈએ પણ એન્જોય બિન્જોય કરાવજે પાછો. તો એ એન્જોય તો કરવો જ પડે, ફરવા માટે શું કરવા જઈએ આપણે? હવ જલસા કરશું કન જઈને તો. હવ લે જે ખાવું પીવું એ બધા જલસા જ કરવાના, એ હું કોણ આપણે ભાળવાનું? હા હેડ, અત્યારે બધી વાતો કરશે તો પછી એ તાણા શું મજા આવશે. હા પમદા તૈયાર થઈ જજે. હા લે, હવે એક જોડીનું સેટિંગ કરવું પડશે, મારા ભા જોડે માગવા પડશે પૈસા તો.
પકા
એટલે હા ભાવા
એટલે હું મોડું થઈ ગયું, ભૂસો થયો છે દાબી.
જબર યાર, હું તું યાર ટિફિન લઈને જ આવતો નતો ને.
હા મોડું થઈ ગયું. હા
હારો વાંધો નહીં, પણ લે આપણું આપણે ડેટીમાં ગોટ કરી દે, હું એટલે ખાઈ લઉં.
બેટિંગ ગોતતો બરોબર પકામાં પાટણ જવાનું થોડું કોમ એટલે.
એટલે ઘડીક રહીને ચા કર, અડધો કલાક રહીને તો શું વાંધો.
હમણાં 2 વાગે ભાઈ બેંકો બંધ થઈ જાય ભાઈ, પૈસા લાવવાના એટલે.
હા હેડ તો તું જા તને.
હા ખાઈ લેજો બે જણા.
હા બાપુ, એ બાપા, આ ટિફિન આવ્યું હડો.
બાપા હું ઊંઘમાં તાળા ગાઢો, ઊભા તો
હા, અત્યારે કોમ લે, ઊંઘવા દે ઘણી વાર.
ઊભા તો ઊભા તો.
ચમ?
આ પેલો પકલો આ ટિફિન આલવા છે ને તે હું વાતો કરે ખબર, એ વગર ફોના પૈસા કાઢે બધા, વગર ફોના પૈસા વાપરાઈ રહ્યો.
હા, ચમ ઈ મો તો વગર ફોન લેવા વાપરતો બાપડો.
એને ભાઈબંધો અંગા ચોક બહાર જવાનો પાર્ટી કરવા કે તાણ.
હા, પાર્ટી કરો.
હા બોલો.
ઓ તારી, ઓય મજૂરી કરી કરી મરી જઈએ ની ઓને ભાઈ પાર્ટીઓ હું છે.
એટલે હાલ હું તો ફોન એને કોકને કર્યો હતો ને તે વાપર્યું એટલે તો કહેતો હતો, એટલે પૈસા પૈસા માગે ને તો હાલતા નહીં.
ના ના, એવા તો ગોડા પૈસા થોડા આપણો એવા ખર્ચા કરવા માટે પાર્ટીઓ ને બાલ્ટીઓ કરવા કોઈ પૈસા હોય એમને મફત પેદા થઈ હોય? ખરા તડકાના મથે તારા પૈસા ભેળા થઈ વાત કરી.
એટલે આવશે જ રહ્યો હમણાં, આવશે જ હમણાં એ ઘેર તમારી જોડે પૈસા માગશે જ.
એટલે કશું હું તો નહીં આલો, તને ખબર તો છે, આપણે તો કોઈ દાડો હાલતા નહીં પૈસા પૈસા.
મારે શું કરે
હા, એના વાપરવા આવ્યો તો બરોબર છે.
વાપરવા ઠીક, આ તો કે બહાર જવું ફરવા કે.
કશું કોઈ ના જા તો મને ઊંઘવા દે ઘણી વાર, આ થોડો તાવ જેવું લાગે.
ભા, ઓ બા, ખાધું કે નહીં?
હા હા, હું તો ખાઈ ઊંઘ્યો તો બાપો તા.
બેહો બાપા. આ રે ભાવ તો હજી તને દેખાતો નહીં.
આવો ઘરમાં.
તો મને તો એમ કહે કે મારે પાટણ જવાનું હતું.
મારે તો ઘરમાં ખાવા બધો આવ્યો તો છે તમારું ટિફિન લઈને તમારું કે હું ઘરમાં કે હવે ખાઈને તાર કહું બે હું કહું સારું યાર, તમે હું ખાઈને વળી ઊંઘ્યો તો.
હા હા હેડો તો પછી ઊંઘ્યો, પણ હું કહેતો 5000 રૂપિયા પડે લાવજો.
ઓહો,
તો તારે શું કરવા એટલે 5000 રૂપિયા
આટલા બધા યાર 5000 રૂપિયા ફટ દઈ જણા 5 રૂપિયા માં લ્યો.
તાન?
લુગડા લાવે છે 5000માં.
અલે હમણાં જ લુગડા લઈ આલે, કેટલી તો લુગડા લાભાય તાર વળી.
હમણાં તમે નહીં ભાવલમ બે જણા લાયા, અઠવાડિયું થયું હજુ તો.
એ તો પેલા હા તો એના પેલા પાછા સલાન લગ્ન હતા એટલે એમ પહેરે ને હવે પેલા કિરણના લગ્નમાં નહીં પહેરવા જોવી.
આખો તો લુગડો લાયા ના કરવાનો હોય. હવે ખોટા હમણાં તો ભાવલમ બે જણા ગયા 10,000 રૂપિયા લઈને નતા ગયા.
એ તો બે જોડી લાયા, પણ હવે ફેરથી જોવી કે કિરણના લગ્નમાં
આખો તો એટલે લુગડામાં પૈસા ના નાખવાના, પૈસા એમને નહીં આવતા. હે
વાત સાચી.
તો એમને તો ના આવતા, પણ મહેનતે કરીએ કે જો ઘેર આપણે ચો બેસી રહીએ તો
તો વાત સાચી, મહેનત કરો પણ કોઈ રૂપિયા એમને કોઈ ના બગાડવાના. એવા ગોડા ગોડા રૂપિયા નહીં હોય અમારી જોડે.
બધા હાલવા તો પડે જ કદાચ.
કોઈ ખરા તડકાના મજૂરી કરે તાણા રૂપિયા ઉભા થઈ વાત કરી.
તો અમે ચો ઘેર હું રહીએ તો નહીં જતા છીએ તો અમે અત્યારે ગોત કરીને આવ્યા ડેટમો.
પછી તો કોમ તો કરવું પડે વાત કરી, પણ તો આ ફેર અઠવાડિયું થયું હજી ફેરથી 5000 રૂપિયા માગે એટલે વાત કરી. આ તો જરા છોકરા રમવાનું વસ્તુ ફટફટા તમે હાલ દઈએ અમે. હવે પછી તમારે બે ના અવસર કાઢવાના કોઈ વાત કરો
એ બધું તો અવસરનું તો અમારે ના જોવાનું હોય, તમે પૈસા તો આલવા પડી કે અત્યારે અમારે ફરવા જવાનું થાય તો અમારે તો શું કરવાનું?
તો તારા ફરવા જવાનું થાય ત્યારે મને કહેજે. હે
હા તો હાલ જ જવાનું થાય, લાવો તમે 5000 રૂપિયા.
અત્યારે એવા ગોડા ગોડા ને હજી અઠવાડિયું નહીં થયું તારે લુકડા લાય વાત કરી 5000 રૂપિયા. તું અત્યારે બધી ભોડાઉટ ના કર ને. હું અત્યારે પેલા રમતુજી નહીં ઈવન ઘેર રાવણામાં જઈને આવું તો તમે બે જણા ખાઈ રહેજો પા.
હમ જઈ કશો વાંધો નહીં.
સારું, એવા ગોડા ગોડા રૂપિયા જોઈ જુઓ કોઈ ને.
જ્યાં ખાવું તો ખાઈ લે, હું તો ભાઈ ખાઉં.
ખાઈ રે આવીને આવે લાવ્યો શું ખાય? તમે કોઈ કઈ કહેતા નહીં.
હું કહું લે હું તો
તમારા ભાઈનું ખેંચ ખેંચ કરો હો, અમે છોકરાનું ખેંચાય ભાઈનું ખેંચાય?
એટલે ભાઈ સાચો હોય ને તો ભાઈનું જ ખેંચવું પડે ભાઈ.
હું સાચું હ ભાઈ, આવા ને આવા લે હવે છોકરાને હાલતા નહીં, ભત્રીજા ના હાલ કઈ ફટલે 5000 કે લે જે જોતું લઈ આય.
એટલે પણ આડા રૂપિયા ના વાપરે, હજી તમારા અવસર ગાર્ડને સાચું કહો અહીં.
સાચું કોઈ કહેતા નહીં. તમે વિશ્વાસ રાખ્યો ને નીમો નીમો બધું લઈને જતા રહ્યા. મને છે ને ત્રણ જણા કેનારા મળ્યા કે ભાઈ કે તારા ભાન તારા ભાનો છોકરો રે ને એ તમારા હંગા ગદ્દારી રમે કે
ચમ હું કહેનારા મળે? હું ગદ્દારી રમી મને કહેજે હજી.
રમી જ છે કે તાર હું આપણે કોઈ હાલ દીધું કો કદી આપણે તમે વિચાર તમારે લુગડા લેવાના હોય તો ચે દા તમને કીધું હોમાં પૈસે કે લે ભાઈ તાર લુગડા લઈએ કીધું કદી હોમાં તમને? અને નીચે ટણાટણ થઈને ફરી
ના, એ વાત તો સાચી તારી, એ વાત ત્યાં હાચી.
તો તમે આવું વિચારવું પડે તાર. આ તો આપણે જને આપણું તો આ બધું આપણું હ, નેના તમે એટલે તમારા જોડે જ આવે બધું, તો આપણે ગુલામી કરી તો રહીએ છીએ, એ કોઈ એમ નાચી જઈએ એવું શું ચાલતું હશે?
તો વારસાગતમાં બધું આપણા જ ભાગમાં આવે આમ તો.
તો આ તો નેના મોઢા બધા બોલે તો પછી કે આ તો હવે કે ભાનું મોં રાખતા નહીં, તમે શું કોઈ કહેતા નહીં, ખોટું મારા અવસું થાય.
તે એમ ઘેર બોય ભાવલા વાહ લે
હા લ્યો, આ જો સોટા સોટા એમને લાઇટ બિલ બાળે છે.
બાર કર
આયો.
એ ભાઈ લાઇટ બિલ આવશે એટલે કહો ચલો લાઇટ બિલ આવે આવે જ કઈ છોકરો મોય ટીવી બીવી ચાલુ રાખ્યો.
પેલા બાપાને ફોન લગાવ, હાલ હાલ ઘેર બોલાય
આપા કાકા એટલા સરપટ કેમ થઈ રહ્યો?
બોલાય તું, હું જમ કહું એમ કર તું.
ભાઈ કહેવા જઈએ એટલે ટણા ચડે બધાને, સાચું તો કોઈ કહેવાતું જ નહીં.
તમે ખરાબ બપોરના તપ્યા હોય બે બે.
એ તપ્યા બરોબર તપ્યા અમે.
હલો બાપા, આ ઘેર આવજો હાલ હાલ. એટલે રાવણું બાવણું મેલો અત્યારે એમ. ચાલો ઘેર આવો, કા બોઘા પાડી રહ્યા છે એમ ખરાબ બપોરના ઘેર. એ હા,
એટલે હું 5,000 માં છે એટલે કે એવા ખર્ચા ના કરે, રાવણાનો બાવણા ચોથી જવાય.
રાવણામાં કોઈ ખર્ચો ના થાય ભાઈ, ગોમન ગોમ જ જવાનું હોય.
એ તો ભાઈ મહેમાન આવે ચા પાણી તો કરાવવી પડે કે એકાદ ફટ લઈને નહીં ગાઢી નાલવાના.
તો એ તો આપણા ઘેર થોડું હોય રાવણું, તો આપણા ઘેર રાવણું હોય તો મહેમાન બેમાન આવે.
મને ભાત હાલવા આવ્યો એટલે કે મેં પાટા જાઉં સોટે સોટે ઉવા તાચી રહ્યું.
હવે હાલ ખાઈને નીકળે એવું ભાઈ બહાર, હવે જવું હમણાં ઘડીક રહી.
તમે હું બોલે?
આયા હી
ખરે તપી રહ્યા કઈ ના અંદર બેહી રહ્યો તો હારું, પણ આવું
તમે પૈસા આલજો, બીજી વાત જોવા દોડો.
હવે તું મને શાંતિ બેહવા દે. હા તારે પૈસા મેં તમારા હું કરવા છે કાકુ તા
ચમ હું કરવા એટલે આમાં પૈસાની જરૂર જ નહીં હોય.
પકડજે લે છોકરા, ભાઈ મોટો પકડ ભાઈ. આ ભાઈ વાળા ભાઈ પૈસા પૈસા ભાઈ પૈસા લાવ છે
પૈસાને લાયા હોય જ કહેતા ને બાબા બે સિવાય કોણ વાપરે એવું હતા? તમારું કરવા તમે ફટ લઈને પૈસા કાઢીને હાલવા પડે, તાર છોકરાને ના હાલો તો બીજા કોને હાલો?
પૈસા કોઈ મારા વ્યવહાર નહીં સાચવવાનો વાત કરી.
તે વ્યવહાર હાલતા તો અમારે ગોવાન જવું તો વ્યવહાર જવાનું જ નહીં ભાઈ.
તો તમને તો ના પાડી કદી પૈસાની.
તો પછી અમારો ભાગ છે અડધો
ભાગ
હવે ભાગ
કાયદેસરનો,
ઉપર આવી ગયા ડાયરેક્ટ.
પણ ભાગનો તો હોગરો તારો ભાગ મુએ તો તને ના પાડી ભાઈ તારો ભાગ નહીં એમ.
તો પછી પૈસા તો છોકરાને હાલવા પડી કાયદેસર. તાન
પણ તારા જોતા તો લઈ જા, જા અંદર પૈસા પડે જા.
મારે તો વાપરવા જવું, અમારે એને વાપરવાના હોય
આ છોકરો ખોટા અડવા પૈસા વાપરે, અડવા રવાડે સડી જા પછી.
તે શોખ અળવા રવાડે સડતો શોખ ફરતો ફર
હવે તમે બોલ બોલ કરો ને પૂછો હવે ચો જવું હોય એ ક્ષેત્રમાં પૂછો ખાલી જોગન જવું હોય ને.
જો જતો હોય તો શું જો જતો હોય જવા દો, પણ એને જવું હોય તો જવા દેવાનું.
એ બધું તારે તો જોવાના, હું ગમે તે જ ના જોઉં. આ બા પૈસા તમે લેર કરીએ ને એમ કીધું ભાઈ તમારા ભાગમાં હાલો, અમારા કાયદેસર ભાગ એટલો જ ભાગ છે.
તો પછી
અરે પણ હું ભાગ ભાગ રોમાયણ કૂટો આ બધું હું છે પણ તમારે?
ત્યાં કાયદેસર આ રીને મારા જ ભાગમાં આવે બધું.
હા તો હું તો ના પાડી ભાઈ મારા ભાગમાં આવે એમ.
તો બસ તમે વધારે પેલું કરશો ને, આ તો તમે મોટા છો એટલે તમને મોન આલું છું.
પણ એમ નહીં પણ ભાઈ તમારા પૈસા આ છોકરો આડા રવાડે સડી જાય બીજું કોઈ કહેતો નહીં. હું
સો જમ મારો છોકરો સો, હું તો કોઈ કુવામાં પડીને જ મરી જાતો.
તો તારા હું એમ કે છે પેલા
મારા બસ છોકરા પૈસા તમને આલ્યા તમે
પણ પૈસા કોઈ એવા ગોડા ગોડા ના હાલવાના પૈસા
પૈસા ના આલવાના તો ઓથી નીકળો તમે.
ચમ ના હાલવા એટલે લે પૈસા
હા તો શું કરવાનું?
આ નેકળો એટલે હું, નેકળો એટલે હું.
ઓથી જતા રહો, ઓથી ઘરની બહાર જરૂર કોઈ જરૂર નહીં.
નીકળો એટલે ઘરની બહાર જ નીકળી જો.
તમે આટલી કળા તમે દગો જ રમતા આવ્યા અમારા અંગાત.
ચમ હાનો દગો?
તાન આવું કરો તાન તા બાપ બેટાને જમ વાપરવા એમ વાપરો, અને અમારે જોતા હોય એટલે કે નહીં.
અમે ઊંધા નહીં વાપરતા પૈસા, અમે ઊંધા નહીં વાપરતા.
તમે ચિયા દાડા વાપર્યા તા
આ તો એને ચે દાડો
તારા બહાર જવું ભાઈ ફરવા એટલે
ઊંધા હતા કે?
એ તો જાય ફરવા, તું ના જો એ ના
આ તો ફરવા તો જવાનું તો તાન.
પણ એ બધી વાત છોડ દે, તું બહાર નીકળવા કઈ ચમ પણ એમ કહું હું તો.
જાય. તા બધું અમારું જ છે.
લઈ જ લેવું બધું.
હું બધું લાઈટ લઈ આવું, બોલ શું કરવું?
અમે એમ તો થોડા કોઈ ગાય જેવા છીએ ગરીબ, તો હેડતા થઈ જાય.
તે જતું એ તો તમારે કાયદેસર જતું આવવું પડશે.
તમે કહો
કશું
પણ ચો વાત કરી, ચમ અમારો કોઈ ભાગ નહીં?
કશું એ તો અને તમારે લાઈટ લેવું હોય, તમારે લાઈટ લેવું હોય તો અમારું જેટલું ભાગનું થાય અમારે હાલ દો, અમે હેડતા થઈ
અડધો વાત કરી.
કશું તમારો ભાગે નહીં આલો, કોઈને ભાગ નહીં આલો.
જાઓ.
સોન મને નીકળવાળી કરી હેઠ સોન.
ચમ ચમ નહીં આલો એટલે કોઈ ચમ
નહીં આલો, નહીં આલો,
ઉભા રહો. ચી સાઈડનો ભાગ બતાવજો. ચોક્કસ છે છે ચોપડામાં લખેલું, અમારા બાપા નામે જ છે બધું.
ચમ અડધો અડધો ભાગ મારો આવક ના વાત કરી.
કશું અડધો ભાગ આલો નહીં. તને સોન અમોના બાપ બેટા નેકળ વાત કરો મેડમ.
નીકળો હોય ચડો,
આ ધક્કા ના મારો તો તમે
તમે
હા નેકળો, ધક્કા મારે તમને મારે તને મારે.
પણ તું ધક્કા ચમ મારી? મારો અડધો ભાગ લાવ પેલા ભાઈ,
નહીં આલો, તારો અડધો ભાગે નહીં આલો, કોઈને ભાગ નહીં આલો. બધી પ્રોપર્ટી મારા જ નામે બોલ.
એટલે તારા મારો ભાગ નહીં આલો એમ ને?
ઓ નહીં આલો.
સારું તાન જો આ તને કહી દઉં પહેલથી જ, તું આ ભાઈ છે પણ હવે મારું હું મોટો ભાઈ, તું મારું મોટા પણ રાજુ નહીં, પણ વાર રાખજે, તું બહુ પસ્તાય પાછો.
અલ્યા જા, એવા તો હતર આયા ને હતર જ્યાં મારી જોડી.
સારું તાન જો આ કગર તો
આ કોકને ચડાય એમાં ચડી જાઓ, હલવાઈ જાઓ તમે.
કોઈને ચડાયા નહીં અમન તો.
એ હો સારું ભાઈ, હો હો સળિયા તમે બધા સડી દો, જો મારે નહીં જોતું કશું, તમે બધું આલ્યું, પણ હો રાખજે તો કગર તો મને પછી પડી ના હાલવા આવી ને તો મને કહેજે મારી.
અલ્યા એ તો વાતો છો સોનમાં નેકળે કે લાફા ઊંધું પડે હમણાં હેડ.
સારું સારું લ્યા, હો રાખજે તો મારી મેલડી ના લાવો, મારો ભાગ ને બાગ ને બધું એ તો મને ફાટ કહેજો હેડ, બધું તને આલ્યો હવે.
એ બહુ મેલડી હું કર્યા છે સોન મોન નેકળ ના આવશે એમ નેકળ ના સોન મોનો આવી એટલે છોકરા ઘરમાં.
લડો બાપા, આપણે આ બધી પ્રોપર્ટી આપણે.
ઓ આપણે
શૈલેષજી, તમે કહો છો ને કે ઘરની માતાનું દુઃખ ચોથી આવ્યું?
હા માં. હા તમે એમ તો કહું કે ઘરની માતાને દુઃખ આવી જોડી જ અમારી શું એના ગુના કર્યા છે ત્યાં આવા કયો.
હા જો વેણ વિજયભાઈ
શું મળે બેન તો?
શૈલેષજી, ભાઈઓ કેટલા લ્યા?
હા માં. પૈયો તો માં અમે બે.
બે.
ઓ એ તો માં એના અમારે ભેગું નતું પોહાતું, એ તો અલગ રે.
બીજો ભાઈ ચો છે લે? જો વેણ
નહીં માં.
નહીં, જો ધાવ.
શા મળે બેટા?
શૈલેષજી, એ ભાઈ જતો નહીં રહ્યો, એના ધક્કા મૂકીને કાઢવામાં આવ્યો છે એ હું અખત ઝોપડી કહું છું.
હો માં. તાન
હટ
ધક્કા મારીને કાઢ્યો તો માં અમારા બાપ બેટાથી બે દગો કરતા હતા માં, એ બાપ બેટો હોમાં તો ભાઈ ધક્કા મારીને જ કાઢું કે.
જો વધાવો.
શામાં વધાવો તો?
શૈલેષજી, એ દગાબાજ હતા કે નતા એ તો મને માતાને ખબર છે, પણ એ ભાઈને એના હકનું તો આલવું તું લ્યા.
હવ માં.
સાચું મળે.
જો વેણ,
મારે વેણ તો છે, પણ મારે એનો રસ્તો તું જ કરી આલમાં.
જો વધાવો.
શૈલેષજી માફી માગો.
માયા અમારી ભૂલ થઈ ગઈ, તારા આગળ પાઘડી ઉતારું માં, અને તું જમ કોઈ એમ કરશું મારી માડી.
શૈલેષજી,
ગાઢા ના ગાઢા થાયમાં આવે.
તમે ધક્કા મૂકીને કાઢ્યો ને ભાઈને, તાણથી તમને પડસા અડવા માંડ્યા.
હવ માં, સાચી વાત છે માં.
તાણથી તમને ખબર તો પડી જઈ હશે કે કોણ સાચું હતું અને કોણ ખોટું હતું. ભાઈ સૌકાર હતો એટલે આજે જલસાથી જીવે છે અને એ માતાનું નામ લઈને હેડે છે.
ના ના માં,
એને આજે નખમાંય દુઃખ નહીં અને તમે ખોટા હતા એટલે એ ભાઈની જમીન આજ સુધી તમે વાવો છો શૈલેષજી, પણ એ જમીનમાં તમારે એક દોણા જેટલું ધન થતું નહીં એવું હું એક અખત ઝોપડી કહું છું. હા
શું મારે
સાચી વાત છે માં. પડ્યા અહીંયા માફ કરી દે માં, ભૂલ થઈ ગઈ, બીજું તો શું કરીએ મારી માં.
જો વધાવો
મારે કોઈ રસ્તો કાઢેલો
તું કરી એમ ખરું માં, તું રસ્તો કાઢી આલ.
સ માળી બતાવો
સર, આ જો વેણ
સ માળી એણે
શૈલેષજી, માતા તો વચ્ચે તમારી જ છે એટલે હું તો વધારે જાજુ કોઈ કહેતી નહીં, પણ હોમાં પગલે ભાઈ જોડે જજો
હવ માં, જાશું માં.
અને તમારી જ માતાએ બેસજો અને તમારી માતા જેમો સોડે એમ છૂટી જજો અને ભાઈ જોડે હોમાં પગલે જઈને ભાઈની માફી માજી લેજો. નકા આજ તો આજ પણ હો ભેટી આ દુઃખ તમારા નેકળશે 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 એવું હું એક અખત ઝોપડી કહું છું લે.
ના ના માં, એમ બોલાવશે ને માફી માજી લેવું ને માતાનું જે થાય ને એ હાલશું અને એ ક્યાંથી એમ કરશું હવે.
અને શૈલેષજી, તમે એમ કહેતા હતા ને કે અમારી જ માતા અમને ચી રીતનો વખો પડાવે છે ભાઈ, પણ શૈલેષજી માતા ભલે તમારી રહી પણ માતા એની જુઓ કે તમે એ માતાના દીકરા છો.
હવ માં,
માતા હાચાના જ સાથ હાલ છે શૈલેષજી, અને ભાઈ હાચો હતો એટલે એ ભાઈના સાથ હાલ્યો છે.
વાત સાચી એમાં, એ તો નજરે દેખ, એ તો દેખાઈ આવે માં.
જો વેણ
સ માં
શૈલેષજી, એ ભાઈ જોડે હોમાં પગલે જજો અને એ ભાઈની માફી માજી લેજો.
હવ માં,
તો આજુ તો હું કોઈ કહેતી નહીં, નોતાણ ખમાન મજા કહું છું.
જાશું હમ.
શૈલેષજી, જેમ માતા બોલી એમ પેલા ભાઈ જોડે તમારા ભાઈ જોડે જઈને કગરી પડજો અને એના પગ પકડી રાખજો અને પછી તમારી માતાને પગ પકડી રાખજો, ને આ બહુ કાઠું છે.
હવ માં, કગરી પડશું બોલ. ના ના, એ ભાઈના પગ પકડી રાખ્યું ને માતાને પગ પકડશું, માતા ક્યાં નિમ કરશું.
બોલો મેળી માતાની જય.
જય.